તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે જે રિંગટોન છે ડાઉનલોડ કેવી રીતે કરવી અને એને રિંગટોનમાં સેટ કેવી રીતે કરવી. ઘણીવાર તમે ગમે ત્યારે જે સોંગ જે જોયું હોય ક્યાંય યુટ્યુબમાં કે કોઈ જગ્યાએ, તો તમને સોંગ ગમી ગયું હોય, તમને એમ થાય કે ભાઈ આને રિંગટોનમાં સેટ કરવું છે, બટ તમને એ રિંગટોન ડાઉનલોડ કરતા ન આવડતું હોય તો આજના વીડિયો લાસ્ટ સુધી જોઈ લેજો. તો આજના વિડીયોમાં આપણે એ જાણીશું. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો બટ વીડિયો શરૂ કરતાં પહેલાં હજુ સુધી તમે જો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આવેલી ઘંટીના આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી અમારા નવા વીડિયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો ફટાફટ આજનો વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો હું તમને યુટ્યુબ ઓપન કરી લેવાનું છે. યુટ્યુબ ઓપન કરી તમારે સર્ચ કરી લેવાનું છે રિંગટોનને, જે તમારે ગીત જે જોતું હોય એ ગીત સિલેક્ટ કરી લેવાનું છે. દાખલા તરીકે હું સર્ચ કરી લઉં ગુજરાતી રિંગટોન્સ, તો આવી રીતનું કંઈક ઓપ્શન આવી જશે. જોઈ શકો તો આ બધા સોંગ, ટૂંકમાં તો આ બધી રિંગટોન જ છે, સોંગ નથી, એ બધી રિંગટોન જ છે. બટ હવે આપણે દાખલા તરીકે આમાંથી કોઈ પણ એક સોંગ આપણે સિલેક્ટ કરી લઈએ. દાખલા તરીકે આ સોંગ છે, આ મને દાખલા તરીકે ગમી જાય છે. તમારે શું કરવાનું, આમાં ઓપન કરવાનું છે. ઓપન કરી અને હવે આમાં તમારે ઘણા બધા ઓપ્શન આવશે. જોઈ શકો લાઇકનો, ડિસલાઇક, શેર, રીમિક્સ, thanks વગેરે. અને અહીંયા એક ઓપ્શન છે ડાઉનલોડ. બટ આ ડાઉનલોડના ઓપ્શન ઉપર જેવું ક્લિક કરશો ને એટલે આ વીડિયો તમારો જે છે ડાઉનલોડ નથી થતો, ગેલેરીમાં સેવ નથી થતો. તો હવે આપણે અને ગેલેરીમાં સેવ કેવી રીતે કરવાનું, તો એના માટે સૌથી પહેલાં તો શું કરવાનું, તમારે જે છે સોંગનું નામ જોઈ લેવાનું છે. તો અત્યારે જોઈ શકો છો આ સોંગમાં કોઈ નામ નથી એટલે આમ નથી આવતું, બટ જોઈ શકો છો આ સોંગનું આપણે સિલેક્ટ કરી લઈએ, એનું નામ છે આપણે કોપી કરી લેવાનું છે અને ઓપન કરી અને પોસ્ટ કરી દેવાનું છે અને ડિસ્ક્રિપ્શન ઓપન કરી લેવાનું છે. ડિસ્ક્રિપ્શન ઓપન કરી આ જે નામ છે એને આપણે કોપી કરી લેવાનું છે. દાખલા તરીકે આ યુટ્યુબમાં એક નવું ફીચર આવ્યું છે, આપણે આવી રીતે આમ નામ કોપી કરી શકીએ છીએ. નામ કોપી કરી અને બહાર નીકળી જવાનું છે. બહાર નીકળી અને હવે તમારે શું કરવાનું છે, આને બંધ કરી દેવાનું છે. બંધ કરી અને તમારે છે ક્રોમ ગૂગલ ઓપન કરવાનું છે. ગૂગલ કોઈ પણ ફોલ્ડર ઓપન કરી શકો છો. ગૂગલ ઓપન કરો, ક્રોમ ઓપન કરો, નથી. ત્યારબાદ આમાં તમારે આ સર્ચમાં નામ પેસ્ટ કરી દેવાનું છે. ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરી દેવાનું છે. તો જેવું સર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવો ઓપ્શન આવશે. હવે અહીંયા બે ઓપ્શન છે, ઝેડ અને મોબ કપ. તો આ મોબ કપવાળી વેબસાઇટ છે એને તમારે ઓપન કરવાની છે. આ વેબસાઇટ જેવી તમે ઓપન કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનો ઓપ્શન આવી જશે. હવે આમાં તમારે ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે તમારે જે આ સર્ચ બટન, અહીંયા પણ એક સર્ચ બટન છે, જોઈ શકો છો. આમાં તમારે ફરીથી પાછું સર્ચ કરવાનું, એ સોંગનું નામ જે આપણે કોપી કર્યું હતું એ સોંગનું નામ સર્ચ કરી લેવાનું છે. એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે, જોઈ શકો છો. સોરી, આમાં થોડુંક અડધું કપાઈ ગયું હતું, બટ કોઈ નહીં, ચાલો હું પૂરું લખી લઉં. રિંગટોન ગોપાલ ભરવાડ. આવી સર્ચ કરી સર્ચ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું સર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવી જશે. અહીંયા ઘણા બધા સોંગ આવી ગયા, જોઈ શકો છો. રિંગટોન આવી જશે. આમાં તમે જે છે સર્ચ કરી શકો છો અને ડાઉનલોડ કરી શકો છો. અહીં ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે આ સોંગ તમારું જે છે એ ડાઉનલોડ થઈ જશે. હવે જેવું આ સોંગ ડાઉનલોડ થાય એટલે આગળની પ્રોસેસ હું તમને જણાવતો એ તમારે શું કરવાનું છે, બહાર નીકળી જવાનું છે અને ત્યારબાદ સેટિંગને ઓપન કરી લેવાનું છે. સેટિંગ ઓપન કરી આમાં ઘણા બધા ઓપ્શન છે, એમાં સાઉન્ડ એન્ડ વાઇબ્રેશનમાં જવાનું છે. સાઉન્ડ એન્ડ વાઇબ્રેશનમાં ક્લિક કરી રિંગટોનનો પહેલું જ ઓપ્શન છે એની ઉપર ક્લિક કરવાનું છે. તમારે જે આ સિસ્ટમની રિંગટોન આવી જશે. હવે તમારે જે આ પ્લસના આઇકોન ઉપર ક્લિક કરવાનું છે. પ્લસના આઇકોન ઉપર ક્લિક કરી તમારે સોંગ સિલેક્ટ કરી લેવાનું છે જે તમારે રિંગટોનમાં સેટ કરવાનું છે. તો હું સિલેક્ટ કરી લઉં. તો જોઈ શકો છો આ એ જ સોંગ છે અને ઉપર ક્લિક કરી ડન ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે આ જે સોંગ છે આપણે રિંગટોનમાં સેટ થઈ ગયું. તો આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે મોબાઈલ ફોનને લગતા વિડીયો અહીં આવતા રહેશે. તો ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો.